જય દ્વારકાધીશ, જય મુરલીધર. મિત્રો, તો આપણે આવી ગયા વાડીએ ને અમારા ઉદયભાઈ આવી ગયા વાડીએ. જો.
Hello, good morning, Radhe Radhe. તમારો ભાઈ વાળી આવી ગયો છે સવારના પોરમાં.
હાલો ઉદયભાઈ, કંઈક નવીન કામ કરશું ને.
હા, કાંઈક તો કંઈક નવીન કરવું જ પડશે.
સૂર્યનારાયણ ઉગતા આવે છે.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. અમારે છે ને પાર્ટનર આજ જાહેરના ક્યારા વાટે છે. જુઓ, વાટી નાખી જાય,
હાલો, જાર વાટ નાખ્યો. આ બે કેરા વાટ નાખીને તો શું છે, ફૂકવણી થઈ જાય
નીકળી જાય કા બે ક્યારા. હા, ઉકવણી થઈ જાય,
ગા હાટું.
વાસળીને ખવડાવવા થાય.
હા, વાસણ ખવડાવ થાય ને એમ, નકા પછી ઓલું હાવ પછી રોજડા બાઠી જાય. એમ જો ખાઈ ગયા એમ
ખાઈ ગયા છે તે વધવા નથી દીધી.
વધવા જરાય નથી દીધું, માથે માથે ખાઈ ગયા.
જેકું અમારે ભેગો ને ભેગો.
મને જાર વધવા આવ્યો હોય.
હાલો, ઓલો ક્યારો લઈ લઉં હું બીજો.
બીજું તું લઈ લે, જેટલો લેવાય એટલો લેજે તું તારે નિરાંતે. હું આ પુગાડીને તને છે ને લેવડાવું.
હા, ઈ કઈ વાંધો નહીં. હું કો આમ દેખાતા નતા, કેમણા ગયા છે?
મૂક્યું ભાઈ જાહેરમાં. વડારાતે સવારમાં
અમારે ઉદય બાપુ જો હાથી ફેર્યું કરે,
સવારમાં મેલ્યું, માથે પુગાડી દીધો.
હાથી ફેર્યું કરે છે. એમાં એવું છે કે હાથિયું છે ને અડધીયું ઉપડે ને અડધીયું નથી ઉપડતી કા પાર્ટનર?
હવે એમાં ટ્રેક્ટર મારવું જોઈએ.
એમાં ટ્રેક્ટરની રાપ મારવી જો હે.
નથી ઝીણી રહી જાય છે ને તો પછી એ 50% રહી જાય, શું કરવું
મારી જ દેવાની હોય રાપ.
ને એમાં હું પાછું ખેસાવે બહુ આ સમજી તું.
શીકણી હોય ને સીપિયામાં આવતી જ નથી.
સીપીએમ આવે, સીપીએમ નથી આવતી, એટલે હું કહું છે ને હવે ટ્રેક્ટર મારી દઉં એમાં.
હાથી કઈ વાંધો નહીં,
અને આ હું નવરા થઈને તો એટલું વાઢી નાખ્યા.
થઈ જાય કામ કમ્પ્લીટ.
ને જો ત્યાંથી ન ફાવે તો અહીંયા આવતી મારી પાસે તો
ના ના, હું ત્યાંથી આવી લઈ આવું. હાલો ના, ક્યારે વાંચીને જ લઈ લઉં.
આવડા મને લેવરાય એટલે એક પડી જાય.
હે,
આ એક લેવરાય એટલે બે ત્રણ પાડી જાય.
તો દાંતેડું લઈ આવું વાંચી.
દાદડું લેજે, આ એક પાડી નાખે ને પછી ઓલું બે ભેગું પડી જાય.
ઉકલે સારું એમ ને.
ઉકલે.
હાલો લઈ આવું દાંતેડું, દાંતેડું લઈ આવું.
આ હું ઝીણું ઝીણું છે ને નથી બહુ મજા આવતી.
હાલો દાંતેડું લઈ આવી. થોડોક હાથ વાટકો રીએ પાર્ટનરને, જાહેર વટવી દઈ, નીકળી જાય તો બે ક્યારા ખેડાઈ જાય પાછા. બાટા જેવું છે જાહેરમાં તો.
કેમ પાર્ટનર નિમાણા બેસી ગયા? એ પાર્ટનર કેમ બેસી ગયા નિમાણા?
પોરો ખાવો.
પોરો ખાવા. મેં કીધું કઈ વાંધો નથી ને?
હવે તો આજ તો સારું છે, ઉધરા આવે.
દવાથી મેળે આવી ગયો?
દવાથી મેળે આવી ગયો, અટાણ નથી પીધી.
તો વાંધો નહીં, પી લેવાય ને યાર.
મને શિરામણ હાલે નહીં, ખોટી દવા એક નહીં થાય, બપોર ખાઈને પી લે.
એમને ડોઝ પૂરો થઈ જાય ને તો પછી બહુ વાંધો ન આવે એમ, સમજી તું?
બપોરે બપોરા કરીને ખાઈ લે.
આજને નિમાણું મોઢું દેખાય છે એટલે તો કાંઈ ટેન્શન છે?
કાલ કરતા સારું છે.
એવું છે તો વાંધો નહીં લે.
એટલે તાર જાહેરનો ક્યારો વટું છું.
તો વાંધો નહીં.
કાંઈ લડપ નહોતી.
અમાર ઉદયભાઈ આવી ગયા, થઈ ગયું ભેગ્યું, બાઈને કાઢી નાખ્યું.
કાઢી નાખ્યું.
હા તો વાંધો નહીં. તો હવે દાંતડું લઈ લ્યો ને.
દાંતેડું ન ખાવ.
એને દાંતેડું નથી દેવું, એનું દાંતેડું મને વહમું લાગશે.
મજા આવશે હો નકર.
આંગળા કાપી નાખી, એને ન આવડે વાટતા. હાલો દોઢ ક્યારો લેવાઈ ગયો કા પાર્ટનર? વાઢવી હવે?
હવે નથી વાઢવી, હાલે પ્રસાદી. હાલે પાર્ટનર પ્રસાદી.
શેની? રામદેવ પીરની. આ જુઓ દોઢ ક્યારો વાટી લીધો છે, ધબેડાઈ ગયો. હવે એટલું પાર્ટનર કે જારવી જાય કે લીલું કે બે ત્રણ દી ખવડાવી પછી ખેડો આવે તો એ વાટી નાખશે. હે હા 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 એ હા. હાલો તો હવે હું ને ઉદયભાઈ ઉપડીએ વાડીએ પાછા. પાર્ટનર ગયા છે એટલે ખેતરમાં ચા પાણી બનાવી કે ના ઉદયભાઈ?
માર નથી પીવો.
તારે નો પીવો જ કાંઈ નહીં, મારે જ પીવો હોય ને. તાર પપ્પાને ઉજાગરો છે પણ તું એમ કે ઓલો ટ્રેક્ટર વાળાને તપા કરો, આવવાનો છે કે નથી આવવાનો હાથી પાડવા?
બાબા ઓલો ટ્રેક્ટર વાળો
એમ નહીં, બપોર પછી આવવાનું હોય તો પછી હવે એમ કે ઘીરે જઈને હુઈ જાય. 11 જેવું થઈ ગયું, જા ઉઠાડે ને.
એ ઓલો ટ્રેક્ટર વાળો આવવાનો તો હાથી પાડવા તો નકર ઘરે જઈને હુઈ જાય. ચા મૂકો, ચા મૂકો, ઉઠો. હવે ઘરે જઈને હુઈ જાજો.
પાકી ગયો એમ કે યાદીમાં ગયા હતા ને પ્રસાદીમાં, એટલે એના ઉજાગરો છે. બપોર પછી આવવાનું તો કલાક બે કલાક ન્યા ન જાય કે નીંદર થાય ખાઈને એમ રોંઢે આવવાનું હોય તો બરોબર ને ઉદય?
હા એ વાત બરોબર હો.
અને હાલો બધા ચા પીવા.
હા આવી ગયા પપ્પા પણ. ઝોલું આવી ગયું હતું એને અત્યારમાં.
ચેનલ ઉપર નવા છો તો like, શેર અને subscribe કરી દેજો.
હાલો તો વાડીએથી ઘરે આવી ગયા છે. રાતનો એટલે ઉદયભાઈ જુઓ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. નાવું તો પડે છે અમારું ઉદયભાઈ, નાયા વિના ગમે નહીં. કા ઉદયભાઈ, નાયા વિના ગમે તમને? જો જેઠાલાલ જુએ છે, જેઠાલાલ તો એને બહુ ગમે. વાગ્યા છે 12. બપોરા પાણી કરી લઈએ. હાલો પાર્ટનર ઉઠી ગયા છે અને જો બપોરા કરવા બેસી ગયા છે.
હાલો મારા વાલા બપોરા કરવા.
હાલો મારા વાલા બપોરા કરવા. ટમેટાનું શાક, દાળનું શાક, ડુંગળી, સંભારો, રોટલા, રોટલી, બપોરા કરવા. હાલો જમી લઈએ. કા પાર્ટનર?
મમ્મી, રીંગણાનું શાક કરવું?
રીંગણા શાક નથી બનાવવું.
તો?
ગિરનારી ખીચડી બનાવવી.
માર ફેવરેટ.
તાર ફેવરેટ. એમાં એવું છે કે જો ગુવાર વટાણા એવું તો કાંઈ નથી, ટમેટા ને બટેટું ને રીંગણું નાખીને છે ને થોડીક બનાવી નાખીને તો મને શરદી ઉડી તો ઉડી જાય. ઉદય, તીખું તીખું ખાવાનું મન થયું છે આ દીકરા.
મને કંઈક ચટપટું ચટપટું ખાવાનું મન થયું.
મરચું ટમેટું એવું બધું નાખીને બનાવી નાખી. દાળ તો જો ચણાની નાખશું, મગની નાખશું, તુવેરની નાખશું.
એટલી બધી દાળ નાખવાની હોય?
આમાં જેટલું નાખો એટલું ઓછું.
એટલે વધારે ક્રિસ્પી બને કા?
હમ.
બધુંય હોય આમાં, જો ફૂલકોબી હોય, ગુવાર હોય, વટાણા હોય, વાલ હોય.
પછી?
પછી જે નાખવું એ નાખી શકો, ગમે એટલા શાકભાજી એમ.
હોય.
આપણી પાસે તો અવેલેબલમાં જો બટેટા છે, રીંગણું છે, ટમેટું છે અને લીલું મરચું.
એ નાખવાનું હોય?
લીલું મરચું સારું, કટકી કરીને નાખી દે.
તો ભેગું લીંબુ નાખી દેજો.
લીંબુ તો જો હો ભાઈ, મને ખટાશની ના છે. દાંત દુખતી હતી એટલે.
તો હું મારા પૂરતું નાખી.
તારા પૂરતું ઉપર તાર નાખવું ને એટલું નાખી લેજે.
હા.
હું તો આવું કંઈક ખાઈ ને તો આમ કંઈક મગજ ફ્રેશ થઈ જાય, પણ આમ શરદી નથી મટતી ઉદય.
દવા લીધી તોય નથી મટતી?
એમાં તો નાઈ લઉં તો હળવું પડી જાય, પણ નાહ્યા પછી આમ એમ નથી થતું કામ જરાય મેળે છે એવું.
ચેનલ ઉપર નવા છો તો like, શેર અને subscribe કરી દેજો.
હાલો, આપણું તેલ આવી ગયું છે. રાઈ નાખી દઈએ, આ જીરું, મરચાં, લીમડો. હવે આ ડુંગળી. ગિરનાર ખીચડીમાં જેટલું નાખીએ એટલું ઓછું. આપણી પાસે જો એટલું અવેલેબલ છે, ટમેટું, બટેટું, રીંગણું અને આ ત્રણ દાળ, મગની, ચણાની ને તુવેરની. હવે ટમેટું નાખી દીધું એટલે ગ્રેવી જેવું થઈ જાય ટમેટું ડુંગળીનું. હાઈ ક્લાસ બની જાય. પછી બટેટું રીંગણું એવું નાખી દેવાનું. હવે બટેટું રીંગણું નાખી દીધું, સારી પછી સડવા દેવાનું. પછી વઘાર ને ચટણી, ધાણા જીરું, ગરમ મસાલો ને એવું નાખી દેવાનું માથે. પછી ખીચડી ઓરીને બે સીટી કરી નાખવાની, બની ગઈ ગિરનારી ખીચડી. હાલો, આપણે ખીચડી ઓરી દીધી છે, જરીક સડી જાય એટલે વઘાર નાખી દઈએ. હાલો, ચટણી નાખી દઈએ, ધાણા જીરું પાવડર, લીલા ધાણા. હાલો, ખીચડી વઘારી લીધી ને હવે માતાજીના ધૂપ દીવા કરી લીધા છે. એ મારી માત બુદ્ધિ હાજર બધેની રક્ષા કરજે માં. હાલો, તો આપણે ફાઇનલી ગિરનારી ખીચડી બની ગઈ છે. હવે વારું કરી લઈએ કા, 8:30 થઈ ગયા કે ના ઉદય?
હા. હા, 8:30 થઈ ગયા.
ગિરનારી ખીચડી, છાશ, પછી અમારે ભેગી રોટલીનું હોય.
અમારે ભેગી રોટલી, અમારે નકરી ખીચડી જોઈ.
ખીચડી, છાશ કા. હાલો વારું કરવા દે.
ખીચડી, છાશ ને પાપડ.
હાલો બધા વારું.